હેલો, નથી ખાધું હજુ. તરણ હોય અહીં બેહી રહ્યો.
ઓ મન્યા, શું કરે તું?
વાત્યો કરતી લો.
કોને વાત કરી દેલો?
ભાઈબંધનો ફોન હતો,
માલને વાત કરે તું?
ભાઈબંધનો ફોન હતો એમ.
કે માલને વાત કરતો, આઈ લવ you એમ કહેતો રે.
મારે તો છે જ નહીં.
કે તાર જન આ તો જન કવલે.
અહીં કઈ લવર છે
તે કોને વાત કરતો? આ કવલી
એમને એમ ટાઈમ પાસ કરતી લો.
આમ છો એમ.
આમ તો
હા, મને તો લાગ્યું તું માલને વાત કરે એમ.
ની મેં
હા, તો
તારે છે કે નહીં?
માલે નહીં મળે.
હમ આવી તોતળી કઈથી માલ હોય?
અહીં તો હકલાય હકલાય બોલે, હવે માલ હોય નહીં હોય કોથી મળે? હે
અનિલભાઈ, એક ગાયન સંભળાવો ને.
હમ સંભળાવી જો.
હા હા,
હવે સાંભળો. આઠમા મહિનાના આઠમી તારીખ લગન લેવાશે, જાનું તારો બકુરો ઘોડે ચડીને ફરશે.
તારી લવર મારી હંગાત ફરશે
એમ નથી કે તારે મારે ઝઘડો થઈ ગયો છે હો.
કે આઠમા મહિના આઠમી તારીખે તારા લગ્ન લેવા છે, પછી જાનું તારે મારી હંગાત જ ફરશે.
એમ નહીં, મારી દારૂ લગન લેવા છે એમ.
તારી જાનુના લગ્ન લેવા છે એમને જ કહેવાનો,
તું એમ થી કે તારે મારે ઝઘડો થઈ ગયો.
હું એમને જ કહેવાનો.
હું ભલે હું મારા ભાઈને ફોન કરું. હા હા, મારા ભાઈને ફોન કરવાનો. આમ હા હા, માર મારા ભાઈ બોલાવવાનો આમ.
મારી સાથે વાત કે તારા ભાઈને હું બોલાવે? તારા ભાઈને મને ભાઈ બીક થોડી લાગે છે.
ઓ ભાઈ, અહીંયા આપજે મને. આ મન્યો મારે છે.
તારા ભાઈ ભાણી બીક થોડી લાગે છે.
હા, આવે છે. ઝઘડો નીકળવાનો. હા હા, મને આવું પંચોતેર ફોન નાખ્યો.
ઝઘડો કરવાનો, ઝઘડો
હા, મારા ભાઈ ફોન કરવાનો.
પથરો ભાળી મને બીક થોડી લાગે.
હા ભાઈ, એકદમ આપજે, મને મારવાનો. આમ મને ઘણો મારે છે.
ઊભી રાખ, બે બે વાત કર પૂરી.
બોલ્યા
તારા ભાઈ શું કે ખબર પડે તને? આ તે બેરું અને બોબડું હું કરીને સમજાવું એમ. તારા ભાઈ ભાઈને સમજાવ.
એ તો હું કીધું છું મને. હે ભાઈ, ના અમારા ભાઈને આજે એમ સેટિંગ કરવા કીધેલો માર લેવલને.
એ ગીત ગીત ગાતે હૈ યાર.
યાર, મારી ભાઈ લવરને સેટિંગ કરવા કીધેલો એમ.
હા, બે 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 યા બે યો મારે સેટિંગ ને લગન થઈ ગયું એમ કે પેલો
તો મેં તો કીધું લગ્ન થઈ જાય એમ મારી હંગાત ચાહે છે.
એમ નથી કે એમ એણે નથી કીધું બીજા હંગાત મારું લગન થઈ ગયું છે બીજી હંગાત એમ કેતો. એનો એની લગન એકલી ફરજ મારી હંગાત થઈ જાય, શું શું વાંધો છે?
એમ કીધું. હા, મેં એમ કીધું એમની મારી જાનું લગ્ન મારી હંગાત થઈ જાય હું કે મારી હંગાત પૈસા ચાલ લેવા એમ કીધેલો. હા, મારી હા મારી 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 જાનું લગ્ન મારી હંગાત થઈ જાય હું કે મારી હંગાત પૈસા ચાલ લેવા એમ કીધેલો.
એ હવે હવે
No, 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 no.
હા, મારી હા મારી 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 ભાઈ મારી મારી.
એ હવે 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 હવે.
ઘણું માર્યું.
હું થયો તો મેં ફોન કર્યો, ફોન આવે માલ પડ્યો છે આમ થી તે મને.
આવા ગરમા ગરમ વીડિયો જોવા માટે સમોસા ખાઓ.
સમોસા વાળી શક્કરપારા, શક્કરપારા.
શક્કરપારા નહીં, સબસ્ક્રાઇબ કરો મિત્રો.
હા, જેવું અનિલભાઈએ બોલ્યો એ રીતે સબસ્ક્રાઇબ કરો.
એવું જ કરો.
અમને બોલતે નથી આવડતું, પણ તમને કરતે આવડશે. અંગૂઠો દબાઈ દો, સબસ્ક્રાઇબ કરો નવા વીડિયો જોવા માટે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.